નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે જણાવ્યું છે કે ચાલુ નાણાકીય વર્ષમાં ભારતની અર્થવ્યવસ્થા સાત પોઈન્ટ ત્રણ ટકાના દરે વૃદ્ધિ પામવાની ધારણા છે. ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને એક્સાઇઝ પોલિસી કૌભાંડના સંબંધમાં પૂછપરછ માટે આજે હાજર થવા સમન્સ પાઠવ્યા છે. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં ઈડીની ટીમ પર થયેલા હુમલાની તપાસ માટે કલકત્તા વડી અદાલતે વિશેષ તપાસ ટીમની રચના કરી છે. અને ભારતે અફઘાનિસ્તાનને ત્રીજી ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચમાં અગિયાર રને હરાવી ત્રણ શૂન્યથી શ્રેણીથી વિજય મેળવ્યો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. આ પ્રસંગે તેઓ સભાને પણ સંબોધન કરશે. આ કાર્યક્રમમાં દેશભરમાંથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના હજારો લાભાર્થીઓ, કેન્દ્રીય મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યો અને સ્થાનિક સ્તરના પ્રતિનિધિઓ પણ જોડાશે. આ યોજનાઓનો લાભ તમામ લક્ષિત લાભાર્થીઓ સુધી સમયમર્યાદામાં પહોંચે તે સુનિશ્ચિત કરીને સરકારની મુખ્ય યોજનાઓની સંતૃપ્તિ પ્રાપ્ત કરવાના ઉદ્દેશ્ય સાથે આ યાત્રા દેશભરમાં હાથ ધરવામાં આવી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ભાગ લેનારાઓની સંખ્યા પંદર કરોડને વટાવી ગઈ છે. ગયા વર્ષે પંદરમી નવેમ્બરે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત થઈ ત્યારથી પ્રધાનમંત્રી મોદી આ યાત્રાના લાભાર્થીઓ સાથે નિયમિત રીતે વાતચીત કરી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેરળના કોચીમાં વેલિંગ્ટન આઇલેન્ડ ખાતે ચાર હજાર કરોડ રૂપિયાથી વધુના ત્રણ મોટા માળખાકીય પ્રોજેક્ટ્સ રાષ્ટ્રને સમર્પિત કર્યા. આ પ્રોજેક્ટમાં કોચીન શિપયાર્ડ ખાતે new dry dock, Willingdon Island ખાતે આંતરરાષ્ટ્રીય જહાજ સમારકામ સુવિધાઓ અને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના એલપીજી આયાત ટર્મિનલ પુથીવિપિનનો પણ સમાવેશ થાય છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને એક્સાઇઝ પોલિસી કૌભાંડના સંબંધમાં પૂછપરછ માટે આજે હાજર થવા સમન્સ પાઠવ્યા છે. ઈડીએ તેરમી જાન્યુઆરીએ ચોથું સમન જાહેર કર્યું હતું અને આજે કેન્દ્રીય તપાસ એજન્સી સમક્ષ હાજર થવા જણાવ્યું હતું. અગાઉ અરવિંદ કેજરીવાલે દિલ્હી લીકર પોલિસી કૌભાંડના સંબંધમાં ઈડી દ્વારા જારી કરાયેલા એક પછી એક સમન્સને ફગાવી દીધા હતા. આપના વડા સામેનો કેસ કેન્દ્રીય તપાસ સંસ્થા દ્વારા કરવામાં આવેલી એફઆઈઆર પર આધારિત છે, જેમાં એક્સાઇઝ નીતિની રચના અને અમલીકરણમાં અનેક ગેરરીતિઓનો આરોપ પણ મૂકવામાં આવ્યો છે. આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય આંકડાકીય કચેરી દ્વારા બહાર પાડવામાં આવેલા પ્રથમ અંદાજ મુજબ ચાલુ નાણાકીય વર્ષમાં ભારતની અર્થવ્યવસ્થા સાત પોઈન્ટ ત્રણ ટકાના દરે વૃદ્ધિ પામવાની ધારણા છે. તેમણે સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં વિશ્વ ઇકોનોમિક ફોરમના વાતચીતના ભાગરૂપે આ જણાવ્યું હતું.
શ્રી દાસે કહ્યું છે કે આવનારા વર્ષોમાં ભારતની વૃદ્ધિની ગતિ જળવાઈ રહેશે. નાણાકીય વર્ષ બે હજાર એકવીસમાં પાંચ પોઈન્ટ આઠ ટકાના સંકોચન પછી ભારતીય અર્થતંત્ર નાણાકીય વર્ષ બે હજાર બાવીસમાં નવ પોઈન્ટ એક ટકા અને નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસમાં સાત પોઈન્ટ બે ટકા વૃદ્ધિ પામ્યું હતું. ઇન્વેસ્ટ ઇન્ડિયા દ્વારા આયોજિત વાતચીતમાં તેમણે કહ્યું કે મોંઘવારી નિયંત્રણમાં આવી ગઈ છે. આરબીઆઈ ગવર્નરે વધુમાં કહ્યું કે રોકાણકારો માટે ભારતમાં રોકાણ કરવાનો આ યોગ્ય સમય છે. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં ઈડીની ટીમ પર થયેલા હુમલાની તપાસ માટે કલકત્તા વડી અદાલતે વિશેષ તપાસ ટીમની રચના કરી છે. આ મહિનાની પાંચમી તારીખે પશ્ચિમ બંગાળના ઉત્તર ચોવીસ પરગણા જિલ્લામાં સંદેશખાલી ખાતે ઈડીના અધિકારી પર થયેલા હુમલાની તપાસ માટે કલકત્તા વડી અદાલતે સીબીઆઈ, પશ્ચિમ બંગાળ પોલીસની સંયુક્ત વિશેષ તપાસ સમિતિની રચના કરી છે. વડી અદાલતે ન્યાયાધીશ જોયસેન ગુપ્તાએ ગઈકાલે એસઆઈટીની રચના કરવાનો આદેશ આપ્યો છે. સમગ્ર તપાસ કલકત્તા વડી અદાલતની દેખરેખ હેઠળ હાથ ધરવામાં આવશે. વિશેષ તપાસ સમિતિ બાર ફેબ્રુઆરીએ પોતાનો રિપોર્ટ પણ સોંપવાના છે. ભારતે અફઘાનિસ્તાનને ત્રીજી ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચમાં અગિયાર રને હરાવી ત્રણ શૂન્યથી શ્રેણી વિજય મેળવ્યો છે. બેંગલુરુના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે રમાયેલી આ મેચમાં બે સુપર ઓવર રમાઈ હતી. ભારતે જીતવા માટે આપેલા બસો તેર રનના લક્ષ્યાંક સામે અફઘાનિસ્તાને છ વિકેટે બસો બાર રન કરતા સુપર ઓવર રમાઈ હતી, જેમાં પણ બંને ટીમોએ સોળ સોળ રન કરતા બીજી સુપર ઓવર રમાઈ હતી. બીજી સુપર ઓવરમાં ભારતે પાંચ બોલમાં અગિયાર રન કર્યા હતા, જ્યારે અફઘાનિસ્તાન માત્ર એક રન બનાવી શકી હતી. આમ રોમાંચક જીત સાથે ભારતે શ્રેણી ત્રણ શૂન્યથી જીતી લીધી છે. હોકીમાં ભારત આજે રાંચીમાં એફઆઈએચ મહિલા ઓલિમ્પિક ક્વોલિફાયર્સની સેમીફાઇનલમાં જર્મની સામે ટકરાશે. મંગળવારે વુમન એન્ડ બ્લુએ સેમીફાઇનલમાં સ્થાન મેળવવા માટે તેમના અંતિમ જૂથ તબક્કાના મુકાબલામાં ઇટાલીને પાંચ એકથી હરાવ્યું હતું. સેમીફાઇનલમાં જીતથી ભારતીય ટીમ પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ માટે ક્વોલિફિકેશન સુનિશ્ચિત કરશે. ભારતીય સમય અનુસાર સાત ત્રીસ કલાકે સેમીફાઇનલમાં ભારતનો સામનો જર્મની સામે થશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. સરકારે ભારતીય સ્ટેમ્પ બિલ બે હજાર ત્રેવીસનો મુસદ્દો ઘડવા માટે જનતા પાસેથી સૂચનો મંગાવ્યા છે. કેન્દ્રીય નાણાં મંત્રાલયે જણાવ્યું હતું કે આધુનિક સ્ટેમ્પ વ્યવસ્થાને સક્ષમ બનાવવા સ્ટેમ્પ એક્ટમાં સમયાંતરે સુધારો કરવામાં આવે છે. મહેસૂલ વિભાગે આધુનિક સ્ટેમ્પ ડ્યુટી માટે ભારતીય સ્ટેમ્પ બિલનો ડ્રાફ્ટ તૈયાર કર્યો છે. જનતાને ત્રીસ દિવસની અંદર આ અંગે સૂચનો આપવા પણ જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે અમલમાં આવ્યા બાદ આ બિલ ભારતીય સ્ટેમ્પ એક્ટ અઢારસો નવ્વાણુંનું સ્થાન લઈ લેશે. નાગરિક ઉડ્ડયન સુરક્ષા બ્યુરોએ ઇન્ડિગો એરલાઇન્સ પર એક કરોડ વીસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. એરપોર્ટ પરના રનવે પર બેસીને યાત્રીઓ ખાતા હોવાનો સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો હતો, જેના સંદર્ભમાં નાગરિક ઉડ્ડયન મહાનિર્દેશાલયે સીએસએમઆઈ એરપોર્ટ મુંબઈને સાઠ લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. આ વિડીયો વાયરલ થયા બાદ નાગરિક ઉડ્ડયન મંત્રાલયે અગાઉ ઇન્ડિગો એરલાઇન્સ અને મુંબઈ એરપોર્ટને કારણદર્શક નોટિસ પણ જારી કરી હતી.
હૈદરાબાદના બેગમપેટ હવાઈ મથકે આજે ચાર દિવસીય વિંગ્સ ઇન્ડિયા બે હજાર ચોવીસ ઇવેન્ટ યોજાશે, જેનું કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા ઉદ્ઘાટન કરશે. આ ઇવેન્ટમાં નવા એરક્રાફ્ટ ડિસ્પ્લે, સંલગ્ન ઉડ્ડયન સેવાઓ, સહાયક એકમ ઉદ્યોગો અને પ્રવાસન ક્ષેત્રમાં પ્રગતિ અંગેનું પ્રદર્શન યોજાશે, જેમાં સોથી વધુ દેશોમાંથી લગભગ પંદરસો પ્રતિનિધિઓ, પાંચ હજાર જેટલા વ્યવસાયિક પ્રતિનિધિઓ અને એક લાખથી વધુ મુલાકાતીઓ ભાગ લે તેવી શક્યતા છે. આંધ્રપ્રદેશના તિરુપતિ ખાતે પંચાયતી રાજ રાજ્યમંત્રી કપિલ મોરેશ્વર પાટીલ આજે સ્વસ્થ ગામ તરફ સ્વાસ્થ્ય પર ત્રણ દિવસીય રાષ્ટ્રીય કાર્યશાળાનું ઉદ્ઘાટન કરશે. આ કાર્યશાળાનો મુખ્ય ઉદ્દેશ્ય આરોગ્ય માપદંડોની દેખરેખમાં પંચાયતોની ભૂમિકાનું પ્રદર્શન, ચેપી અને બિનચેપી રોગો સામેના નિવારણ પગલાં અને ગ્રામ પંચાયત વિકાસ યોજનામાં ગ્રામ આયોજન યોજનાનું સંકલન કરવાનો રહેશે. અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં હવે માત્ર ચાર દિવસ બાકી છે, ત્યારે ભવ્ય સમારોહની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. બીજી તરફ અયોધ્યામાં અલગ અલગ સ્થળોએ એકસાથે અનેક ધાર્મિક વિધિઓ પણ ચાલી રહી છે. ગઈકાલે પરિસર પ્રવેશની વિધિ પૂર્ણ થયા બાદ આજે તીર્થ પૂજન અને ગાંધધિવાસની વિધિ કરવામાં આવશે. આ તમામ વિધિ આજે સાંજે કરવામાં આવશે. ગઈકાલે મંદિર પરિસરમાં જલયાત્રા, તીર્થપૂજા, બ્રાહ્મણ બટુક કુમારી સુવાસીની પૂજા, વર્દીની પૂજા, કલશયાત્રા અને ભગવાન શ્રી રામલલ્લાની મૂર્તિની યાત્રા પણ થઈ હતી. રેલવે મંત્રાલયે જણાવ્યું છે કે સરકારે પાંચસો સત્તાણું રેલવે સ્ટેશનોને લિફ્ટ અને એસ્કેલેટરની સુવિધાઓ દ્વારા દિવ્યાંગજનો માટે અનુકૂળ બનાવવામાં આવ્યા છે. રેલવે મંત્રાલયના જણાવ્યા અનુસાર સુલભ ભારત અભિયાનના ભાગરૂપે સરકાર તેના રેલવે સ્ટેશનો અને ટ્રેનોને દિવ્યાંગજનો માટે સુલભ બનાવવા માટે પ્રતિબદ્ધ છે. ઓડિશાના પુરીમાં શ્રી જગન્નાથ મંદિર હેરિટેજ કોરિડોર પ્રોજેક્ટનું મુખ્યમંત્રી નવીન પટનાયક દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ આઠસો કરોડ રૂપિયાના શ્રી જગન્નાથ મંદિર હેરિટેજ કોરિડોર પ્રોજેક્ટમાં યાત્રાળુઓ માટે પાર્કિંગ વિસ્તાર, શ્રી સેતુ, શ્રીદંડ અથવા માર્ગ, યાત્રાળુઓની અવરજવરની સુવિધા માટે બડાદાંડ સુવિધાનો પણ સમયાંતર રસ્તો, યાત્રાળુ કેન્દ્ર, આરામની સુવિધાઓ, લગેજ રૂમ, શૌચાલય અને અન્ય સુવિધાઓનો પણ સમાવેશ થાય છે. કેન્દ્રીય મત્સ્યોદ્યોગ પશુપાલન મંત્રી પરસોત્તમ રૂપાલાએ ગઈકાલે નવી દિલ્હીમાં મત્સ્યોદ્યોગ અને જળચર ઉછેર પરની રાષ્ટ્રીય પરિષદની અધ્યક્ષતા કરી હતી. સભાને સંબોધતા શ્રી રૂપાલાએ તમામ હિતધારકોને જહાજ વીમા યોજનાઓ માટેની માર્ગદર્શિકા તૈયાર કરવા માટે તેમના સૂચનો આપવા પણ વિનંતી કરી હતી. તેમણે એમ પણ ઉમેર્યું કે નવી યોજનાઓ બનાવતી વખતે આબોહવા પરિવર્તનથી ઉદ્ભવતા મુદ્દાઓને ધ્યાનમાં લેવા જોઈએ. કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રમાં ખાનગી રોકાણનો વધતો દર ઉદ્યોગ અને વધુ સંશોધન માટે પ્રોત્સાહક સંકેત છે.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે જણાવ્યું કે ચાલુ નાણાકીય વર્ષમાં ભારતની અર્થવ્યવસ્થા સાત પોઈન્ટ ત્રણ ટકાના દરે વૃદ્ધિ પામવાની ધારણા છે. ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને એક્સાઇઝ પોલિસી કૌભાંડના સંબંધમાં પૂછપરછ માટે આજે હાજર થવા સમન્સ પાઠવ્યા છે. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં ઈડીની ટીમ પર થયેલા હુમલાની તપાસ માટે કલકત્તા વડી અદાલતે વિશેષ તપાસ ટીમની રચના કરી છે. અને ભારતે અફઘાનિસ્તાનને ત્રીજી ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચમાં અગિયાર રને હરાવી ત્રણ શૂન્યથી શ્રેણી પર વિજય મેળવ્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.